તો ગુજરાત કોંગ્રેસ દ્વારા આયોજિત ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ છે અને આ ન્યાય યાત્રા રાજકોટમાં હતી, ત્યારે ન્યાય યાત્રામાં સામેલ કોંગ્રેસના નેતાઓએ TRP ગેમ ઝોનના હતભાગીઓને શ્રદ્ધાંજલિ આપી. ન્યાય યાત્રામાં સામેલ કોંગ્રેસના નેતાઓ 27 લોકો ભૂંજાયા તે TRP ગેમ ઝોન ઘટના સ્થળે પહોંચ્યા તેમજ મીણબત્તી પ્રજ્વલિત કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ સમયે જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ અને પાલ આંબલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા રાજકોટમાં એક સંવેદના સભામાં જે રીતે લોકો ઉમટી પડ્યા હતા, અમે ઈચ્છીએ છીએ કે શાસકોમાં એ સંવેદના જાગે અને મૃતકોના પરિવારોને ન્યાય મળે અને દોષીઓને સજા થાય. આ એકમાત્ર સમજણ સાથે આ ન્યાયયાત્રા જે છે અહીંથી ગાંધીનગર સુધી જવાની છે.
યાત્રામાં નથી જોડાયા એમના માટે પણ અમારી સ્વાભાવિક રીતે લાગણી અને સહાનુભૂતિ છે. એમને પણ આહવાન કરીએ છીએ, આવો તમે જોડાઓ, આ તમારું કોઝ છે, તમારું કામ છે, તમારું લડત છે. પણ જે પીડિતો જોડાયા છે, જે પીડિતો નથી જોડાયા કે ગુજરાતના કોઈ ખૂણે બેઠા છે, બધા જ માટે અમે વિધાનસભામાં પણ બોલીશું, મીડિયામાં પણ એમનો અવાજ બુલંદ કરીશું અને સડક પર ઉતરીને એમના માટે લડીશું અને આંદોલન પણ કરીશું. ન્યાય કા હક મિલને તક ગુજરાત ન્યાય યાત્રા ચાલતી રહેશે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતે ન્યાય યાત્રા રાજકોટથી નીકળી અને ચોટીલા તરફ જવા માટે રવાના થઈ છે, સાથે જ જ્યારે રાજકોટ પહોંચી ત્યારે જે રાજકોટના TRP ગેમ ઝોનના હતભાગીઓ હતા તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી અને સાથે જ કોંગ્રેસ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો આનો ભોગ બન્યા છે તેમને ન્યાય મળે તેના માટે આ યાત્રાનું આયોજન કરાયું છે. શું વિગતો મળી રહી છે હાલમાં?
જે આપને જણાવી દઉં કે આજે ન્યાય યાત્રાનો જે ચોથો દિવસ છે, રાજકોટ, સુરત, વડોદરા સહિતના અને મોરબી સહિતના જે શહેરોમાં આજે દુર્ઘટનામાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે આજે કોંગ્રેસ દ્વારા જે ન્યાય યાત્રા કાઢવામાં આવી છે અને મોરબીથી નીકળેલી જે ન્યાય યાત્રા છે તે ગઈકાલે રાજકોટ ખાતે પહોંચી હતી. રાજકોટના ઢેબર ચોક ખાતે જે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તેમજ જે કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા અને જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ની ઉપસ્થિતિ જોવા મળી હતી અને જે સંવેદના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ વહેલી સવારે જે ન્યાય યાત્રાના જે લોકો છે, જે તેમાં કોંગ્રેસના નેતાઓ સામેલ છે, તેઓ TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં જે મૃત પામેલા જે નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે જે TRP ગેમ ઝોન ના ઘટના સ્થળે જે ત્યાં પહોંચ્યા હતા, ત્યાં મીણબત્તી જગાવીને જે શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને મૌન પણ રાખવામાં આવ્યું હતું. ત્યારે હવે આ ન્યાય યાત્રા છે તેમાં મોટી સંખ્યામાં નેતાઓ છે તે ઉમટી પડ્યા હતા. જો વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ તેમજ જે પાલભાઈ આંબલિયા છે તેઓ તે ન્યાય યાત્રામાં જે પહોંચ્યા હતા અને પહેલેથી જ તેઓ ન્યાય યાત્રામાં જોડાયેલા છે. ત્યારે હવે તેઓ રાજકોટની બહાર નીકળી ચુક્યા છે અને અલગ અલગ શહેરોમાં ફરીવાર તેઓ પ્રસ્થાન કરશે. જો વાત કરવામાં આવે તો હવે તેનો રૂટ છે તે ચોટીલા થાન અને થાનથી સુરેન્દ્રનગર જશે અને ત્યારબાદ જે ગાંધીનગરનો તેઓ રૂટ પકડવાના છે. એટલે ચોક્કસપણે મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તેમજ લોકો પણ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાયેલા છે. તો આને લઈને જ જે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ છે ભરત બોઘરા, તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે કોંગ્રેસ માત્ર ને માત્ર શાંતિ દોહરવાનો પ્રયાસ કરી રહી છે તેવો આક્ષેપ છે તો તે ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે.
જી
જી,
લકીરાજ, આજે ન્યાય યાત્રા છે તેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ જોડાયા, સાથે લોકો પણ જોડાયા હતા, પરંતુ શું તે પીડિત પરિવારો જોડાયા હતા જેમના માટે આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે? અને જો તે જોડાયા હતા તો તેમનું શું કહેવું છે સમગ્ર ન્યાય યાત્રાને લઈને?
જે આપને જણાવી દઉં કે જે પરિવારો છે તેઓ પહોંચ્યા હતા. જે અમુક જે 27 જેટલા જે મૃત્યુ છે તેમાં થયા હતા અગ્નિકાંડમાં, તેમાંથી 17 જેટલા જે પરિવારજનો છે તેઓએ મીડિયા સમક્ષ આવીને આ ન્યાય યાત્રામાં જોડાવાની મનાઈ કરી હતી. તો તેની જે બાદબાકી કરીને જે અન્ય જે પરિવારો છે તેઓ પહોંચ્યા હતા. અનિરુદ્ધસિંહ જાડેજા તેમજ જે અન્ય જે પરિવારો છે તેઓ પહોંચ્યા હતા અને તેમના દ્વારા તેવું જ કહેવામાં આવ્યું હતું કે અમારે માત્ર ન્યાય જોઈએ છે. જે અમે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી દીધી હતી અને જે અલગ અલગ નેતાઓને પણ અમે રજૂઆત કરી, પરંતુ અમારું કોઈ નથી સાંભળ્યું. કોંગ્રેસ પહેલાથી તેમને પડખે ઊભું છે, એટલે અમે ન્યાય યાત્રામાં જોડાય છીએ અને ન્યાય માટે જ ન્યાય યાત્રામાં જોડાયા છીએ. અમારી જે 12 માંગો છે તેઓ પૂર્ણ કરવામાં આવે, જે અધિકારીઓ છે તપાસ કમિટીના તેને બદલવામાં આવે અને અમે કઈ અધિકારી રાખવામાં આવે, તો તે પ્રકારની જે માંગણીઓ છે પીડિત પરિવાર દ્વારા કરવામાં આવી છે. જી.
જી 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 જી, આભાર સમગ્ર માહિતી.